ભાઈ, આજના વિડીયાની શરૂઆત એટલે કે સવારમાં ઉતારવો તો પણ ઉતરો નથી. આજે બધાને ગુડ આફ્ટરનૂન. બપોર પછી અને 5 વાગ્યા એટલે હમણાં ગુડ નાઇટનો સમય થઈ જશે. એટલે બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને આજનો દિવસ સારો ગયો હશે એવી મનોકામના સાથે. તો એવું થયું છે આજે તો કે તબિયત થોડીક લથડી છે અને સાથે હોસ્પિટલ પણ આજે ચેકઅપ માટે જવાનો છે, રૂટીન ચેકઅપ છે. એટલે હમણાં 6 વાગ્યાની એપોઇન્ટમેન્ટ છે, એટલે હમણાં નીકળશું. જોકે હોસ્પિટલ બહુ દૂર નથી, મારી હોસ્પિટલ નજીક છે. અને સાથે આપણે છે ને કાલે ઢોકળા બનાવવા, તો એનું પીસવાનું છે અને સાંજનું મેનુ નક્કી કરવાનું છે દર્શન કુમાર આવે પછી કે શું કરશું એમ. એટલે જો મારો વિડીયો સારો લાગતો હોય ને તો પહેલાં જઈને સબસ્ક્રાઈબ કરી દ્યોજો. હાલો, આગળ વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે વિડીયો જોવાની. અને વિડીયો ગમતો હોય ને તો કોમેન્ટ પણ કરજો હો. આપણે સાંજનું આપણે છે ને કાલ ઢોકળા બનાવવા છે ને, દાળ ચોખા પલાળી દીધા છે. કાલે ખાટિયા ઢોકળા ફરીથી બનશે, મજા આવે છે. ચોમાસું છે ને તો ખાટિયા ઢોકળા ખાવાની. તો મારા પપ્પા મમ્મીની ફરમાઈશ હતી, આવ્યા છે ને તો કે ખાટિયા ઢોકળા બનાવજો એમ, એટલે એને પણ ખવડાવશું આપણે. અને સાથે સાથે જો વરસાદીય વાતાવરણ જો કેટલું મસ્ત વાતાવરણ છે, વરસાદ આવે છે સરસ મજાનો. હું બતાવું બહાર જે તમને દેખાતું હોય કે ન દેખાતું હોય, ઝરમર ઝરમર વરસાદ આવે છે અહીં અમદાવાદમાં અને આવો જ ચાલુ છે ક્યારનો, એટલે બપોરનો. તો તમારા સિટીમાં છે કે નહીં કયો છો. ચલો આગળ. હલો, જો વિડીયોમાં કહેતી હતી ને, જો દર્શન ઘરે આવી ગયા. આજ તો 7:30 એટલે એ તો આવી ગયા, દવાખાને જવાનું હતું કહેતી એટલે વહેલા આવી ગયા. રિપોર્ટ સારો આવ્યો ને દર્શન? એટલે રિપોર્ટ સારો આવ્યો છે અને હારે હારે માર્કેટે જઈ આવ્યા, એટલે માર્કેટથી ઘણું બધું ફ્રૂટ લઈ આવ્યા. જો રસબરી લઈ આવ્યા, તમે લોકો શું કહેતા હોય કોણ જાણે, તમારે રસબરી લઈ આવ્યા છે આપણે, ડ્રેગન એ પાછા લઈ આવ્યા, એને બહુ ભાવે એટલે. અને કેરી તો અમારે અમદાવાદમાં છે ને શ્રાવણ મહિનો પૂરો થશે ને ત્યાં સુધી આવશે, એટલે એટલી બધી કેરી આવે. આ છે કાગડા કેરી, આ કાગડા જ છે, કાગડા જ છે ને દર્શન? અને આ છે ભાત. આપણે અત્યારે છે ને દાળ ઢોકળી એને ખાવી છે, એટલે આપણે દાળે મૂકી દીધી કુકરમાં ને ભાતે મૂકી દીધા છે. હવે ફટાફટ આપણે, અને હજી આ પીસવું તો બાકી જ છે ઢોકળાનું, એને તો બાકી રાખી દીધું. એટલે ફ્રૂટ હેરો લઈ આવ્યા છે, ક્યાંક આપણને બીજું કંઈ ભાવતું છે નહીં, એટલે ચલો આગળ દાળ ઢોકળીની એન્જોય કરશું. જો આપણી દાળ ઢોકળી તૈયાર થઈ ગઈ છે, હાલો જેને ખાવી ના તો જો દહીં ને ભાત ને ઢોકળી ને બધું ભેરું કરીને બેઠા છે. હાથમાં છે રસ. એટલે ચલો બધા જો આપણે દાળ ઢોકળી અત્યારે બનાવી છે, હાલો જમવા. હાલો ભાઈ, જો આજે બીજા દિવસના જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ આફ્ટરનૂન બીજા દિવસના. એટલે જો અત્યારે બપોર થઈ ગયો છે, સવારમાં તો આપણે વિડીયો ઉતારવાનો ટાઈમ ન હોય, એટલે આપણે જો આ બાજુ ઢોકળાનું કાલે પલાળ્યું હતું ને તો આપણને ઢોકળા બહુ જ ભાવે, એટલે આપણે તો બપોરે પ્લેટ ઉતારીને ખાવું. એટલે આમાં થોડુંક એવું ખીરું લઈ લીધું છે અને આછી એવી પતલી એવી, કારણ કે દાળ ઢોકળી આપણી પડી જ છે, એટલે દાળ ઢોકળી ગરમ મૂકી દીધી છે. આમાં ઢોકળા મૂક્યા છે. આમાં જમવા બેસાડું એટલે દેખાડું કેવું બન્યું છે બધું. ચાલો બધા જમવા. જો ઢોકળા બની ગયા છે મરચાવાળા. આજ તો મેં ઢોકળા કર્યા છે એટલે સહેજ લાલ લાગશે, પીળા નહીં લાગે. અને દહીં પડ્યું છે, છોલે ચણાનું શાક પડ્યું, ભાત પડ્યા, ઢોકળી કાલ સાંજની છે અને કાચરી છે. ચલો બધા જમવા. મસ્ત મજાનું જો અત્યારે આપણે મેનુ બનાવી નાખ્યું છે. આપણને દાળ ઢોકળી ફેવરેટ છે, ઢોકળાય ફેવરેટ છે, ભાત ને ચણાનું શાક. ચણાનું શાક સવારનું છે, કારણ કે એ દર્શનને સવારે છોલે ચણા અને રોટલી ને કાચરી ને એનું ટિફિન ભરી દીધું છે. એટલે ચલો બધા જમવા. હલો ભાઈ, જો સાંજના રોંઢાના 4:30 વાગી ગયા છે, એટલે અમારે મસ્ત બારીએથી તડકો આવે અહીંયા. મારા બારી છે ને, મસ્ત હોલમાં તડકો આવે. ઉનાળામાં ન ગમે, પણ અત્યારે કોમળ કોમળ તડકો આવે છે ને તો મજા આવે છે બેસવાની. આમ ગરમી તો નથી ગઈ, પણ તોય મજા આવે છે. જો આ વિન્ડો છે ને, ત્યાંથી તમને દેખાતો હોય છે. આ હોલની બારી છે, એટલે ત્યાંથી અમને મસ્ત મજાનો પવન આવે અને અત્યારે ઠંડો ઠંડો ને સાથે કોમળ કોમળ તડકો આવે છે, જો મોઢા પર દેખાય અને મસ્ત લાગે. આમ સવારનો તડકો હોય ને એવો દેખાય એટલે. અને સાથે છે ને આપણે હમણાં જ ઉઠ્યા હતા અડધી કલાક પહેલાં, આપણને લાગી ગઈ ભૂખ, એટલે આપણે લઈ લીધી છે સુખડી. 2 દી પહેલાં બનાવી હતી, પણ આનાથી થોડીક વધારે બનાવી હતી, પણ તોય એટલી છે એ ખૂટી નથી, કારણ કે આપણે બે કટકા તો માંડ ખાઈ શકે કે એક કટકો ખાઈએ, એનાથી વધારે આપણે ખાતા નથી. એટલે આપણને ખવડાવવી માથે પડે એવું કેસ બધા. જો આપણા ઢોકળા ચડે છે ને દર્શન જમવા બેસી ગયા છે. જો અહીં ઢોકળા, લાલ ચટણી, ગ્રીન ચટણી, છાશ, રસ અને હાલો ઘાણ ચડે છે. આપણે ત્રણ પ્લેટ ઉતરા છે, પતલા પતલા વખતે કર્યા છે, એટલે હમણાં ફટાફટ ચડી જશે, વાર નહીં લાગે. એટલે ઢોકળા ખાવા જો મસ્ત ઢોકળા બન્યા છે, એકદમ પતલા પતલા. અને દર્શન ખાવા બેસી ગયા. કા દર્શન? આ વખતે કેવા બન્યા છે? ઓલા બાર હોય ને એવા બનાવ્યા છે પતલા. એને પતલા બહુ ભાવે, જાડા ન ભાવે. ખાટિયા હોય ને તો એ પતલા જોઈએ. એટલે હાલો બધા જમવા. ચલો ભાઈ, આપણે છે ને બ્લોગનો એન્ડ કાલે નહોતો કર્યો, એટલે આજે બ્લોગનો એન્ડ કરી દઈએ. મારો બ્લોગ જેને સારો લાગ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં, કારણ કે ઘણા બધા લોકો બ્લોગ જોવે છે પણ સબસ્ક્રાઈબ કરતા નથી. શોર્ટ વિડીયો લગભગ 1500થી 2000 વ્યક્તિઓ જોતા હોય, અમુક અમુક વિડીયો 22-22, 23-23 હજાર વ્યક્તિ જોયા છે, પણ કોઈ એને સબસ્ક્રાઈબ નથી કરતા. તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો, અમારા માટે, તમારા માટે નહીં. અને તમને કંઈક સારું શીખવા જોવા મળશે. તો જો મારો વિડીયો સારો લાગ્યો હોય ને તો આગળના વિડીયા સુધી રાહ જોજો. Bye bye.